Rajkot જિલ્લાના ધોરાજીની પોલીસે ઇંગ્લિશ દારૂ સહિત બે બુટલેગરોને ઝડપી પાડ્યા છે. પોલીસ ઓફિસ ચોક વિસ્તારમાં આવેલા રહેણાંકના મકાનમાંથી આ જથ્થો ઝડપાયો હતો. રહેણાંક મકાનમાં અને ફોર વ્હીલમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખવામાં આવેલો હતો અને પોલીસે બાતમીના આધારે આ જથ્થો ઝડપી પાડ્યો છે. બસો છ્યાસી જેટલી ઇંગ્લિશ દારૂની બોટલ સહિત બે બુટલેગરોને પોલીસે ઝડપી પાડ્યા છે. એક ફોર વ્હીલ સહિત કુલ રૂપિયા પાંચ લાખ બેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અગાઉ પણ બુટલેગર ઇમરાન નવા નવીવાલા રાજકોટ ગ્રામ એલસીબીના હાથે ઇંગ્લિશ દારૂ સાથે ઝડપાઈ ચૂક્યો છે. બુટલેગર ઇમરાન નવીવાલા અને વય સિપાઈ પર પોલીસે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. ધોરાજીના પીઆઈ અનિરુદ્ધસિંહ ગોયલ, કૃપાલસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ગોયલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભાવેશભાઈ મકવાણા તથા સુરપાલસિંહ જાડેજા અને શક્તિસિંહ જાડેજાએ બે બુટલેગરો સહિત ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે અને વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.